નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ ધોરણ દસનું ઝળહળતું પરિણામ લાવી સુરતમાં ડંકો વગાડ્યો. કૌશલ વિદ્યાભવનમાં ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કૌશલ વિદ્યાભવનમાં કુલ બસો એકાવન વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાંથી ધોરણ દસમાં એકસો વીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો હતો અને અઠ્યોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો. એક વિદ્યાર્થી નાપાસ થયેલ છે. કૌશલ વિદ્યાભવનમાં અડતાલીસ ટકા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો. શાળાનું પરિણામ નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા આવ્યું. ખૂબ સરસ પરિણામ આવતા કૌશલ ભવનના વિદ્યાર્થીઓ દ્વારા ફટાકડા ફોડી અને પરિણામની ઉજવણી કરવામાં આવી હતી. સાથે બસો એકાવન વિદ્યાર્થીઓમાંથી આડત્રીસ વિદ્યાર્થીઓએ વિજ્ઞાન વિષયમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા. છવ્વીસ વિદ્યાર્થીઓએ ગણિત વિષયમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા. આ સાથે સામાજિક વિજ્ઞાનમાં નવ વિદ્યાર્થી, સંસ્કૃતમાં સોળ વિદ્યાર્થી તથા અંગ્રેજીમાં બે વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. કૌશલ વિદ્યાભવનના તેજસ્વી તારલાઓને ટ્રસ્ટીઓ અને શિક્ષકોને શાળા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા. સંવાદદાતા વિજય મકવાણા, સુરત.
હું શેલડિયા નિયતિ રજનીભાઈ છું. મેં કૌશલ વિદ્યાભવનમાંથી ટેન્થ પાસ કરેલું છે અને મારે નવ્વાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટેજ આવેલા છે અને સત્તાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ આવેલા છે. તો આનો શ્રેય જે છે એ મારા મમ્મી પપ્પા અને ટીચર્સને કે તેના સપોર્ટથી હું એટલી આગળ આવી અને મેં એટલી મહેનત કરી કે અહીંયા લગી હું પહોંચી. Thank you.
નમસ્કાર. આજે ધોરણ દસનું એસએસસી બોર્ડનું રિઝલ્ટ બહાર પડ્યું. એમાં બોર્ડનું રિઝલ્ટ ઘણું સારું છે અને લગભગ ત્યાંસી ટકા જેટલું પરિણામ છે. એમાં અમારી શાળાના ધોરણ દસમાં બસો ને એકાવન વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો છે, એટલે બસો પચાસ વિદ્યાર્થી પાસ થયા છે અને પરિણામ નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા છે. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા બસો એકાવનમાંથી એકસો વીસ એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા બસો એકાવનમાંથી અઠ્યોતેર છે. તમામ સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.